સુરતમાં આગામી દિવસોમાં આવનાર ગણપતિ ઉત્સવ અનુસંધાને લિંબાયત પોલીસે ગણેશ આયોજકોની મીટિંગ યોજી હતી.
સુરતના લિંબાયત સુભાષનગર કોમ્યુનિટી હોલ ખાતે આવનાર ગણપતિ ઉત્સવ અનુસંધાને લિંબાયત પોલીસે ગણેશ આયોજકો સાથે મીટિંગ યોજી હતી. ગણેશોત્સવને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે દરેક મંડળ દ્વારા તૈયારીઓ કરવામાં આવી રહી છે. ગણેશ મહોત્સવના 10 દિવસ મોટી સંખ્યામાં લોકો જાણીતા પંડાલોમાં વિઘ્નહર્તાના દર્શનાર્થે જતા હોય છે, જેથી ગણેશ ઉત્સવ શાંતિપૂર્ણ માહોલમાં હર્ષોલ્લાસપૂર્વક ઉજવાય તે માટે સુરતની લિંબાયત પોલીસે ગણેશ આયોજકો સાથે મીટિંગ યોજી વિવિધ મુદ્દે ચર્ચા કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આજરોજ લિંબાયતના સુભાષનગર હોલ ખાતે લિંબાયત વિસ્તારમાં આગામી ગણેશ ઉત્સવને લઈને જે મૂર્તિઓની સ્થાપના થનાર છે, એ ભગવાનની મૂર્તિઓની સ્થાપના કરનાર મંડળો સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આ મિટિંગમાં આ વિસ્તારના રહેતા આયોજકો અહીંયા હાજર હતા. આ સાથે ગણેશ ઉત્સવ સમિતિ જે સુરત શહેરની છે એના કેટલાક આગેવાનો પણ આગળ હાજર હતા. બધા સાથે ચર્ચા કરવામાં આવી. જે ભગવાન ગણપતિની જે મૂર્તિ છે એની સ્થાપના જે નિયમો નક્કી કરવામાં આવે છે એ મુજબ થાય, રજિસ્ટ્રેશન થાય, મંડપની સ્થાપના પણ એ પ્રકારે થાય કે જેથી લોકોને અડચણ ન થાય, સેફટી રહે, ભગવાન ગણપતિની મૂર્તિ છે એની પવિત્રતા જળવાય, તમામ લોકો શ્રદ્ધાપૂર્વક એમાં ભાગ લઈ શકે, બહેનો દીકરીઓને પણ કોઈ તકલીફ ન પડે, એ લોકો પણ સારી રીતના ત્યાં ભાગ લઈ શકે, આરતી કરી શકે અને જે આ સમગ્ર તહેવાર છે એ ખૂબ જ પવિત્રતા સાથે, શ્રદ્ધાપૂર્વક અને સામાજિક તથા ધાર્મિક એકતા સાથે ઉજવાય એ પ્રકારની ચર્ચા કરવામાં આવી. લોકોને વારંવાર રજિસ્ટ્રેશન કરી અને સંકલન કરવા માટે જણાવવામાં આવ્યું છે. આ સમગ્ર કાર્યક્રમમાં અલગ અલગ વિભાગો કામ કરે છે, જેમાં પોલીસ વિભાગ, એસએમસી, અન્ય ડિપાર્ટમેન્ટ તથા ગણેશ મંડળના જે સભ્યો છે એ લોકો સંકલન કરી અને સારી રીતના કાર્ય કરે એ માટે ચર્ચા કરવામાં આવી છે. અને વિસર્જનના દિવસે પણ શક્ય હોય તો સ્થળ ઉપર જ વિસર્જન કરવામાં આવે, જેથી સોસાયટીના અને આ સમગ્ર આસપાસના લોકો આ વિસર્જનનો જે તહેવાર છે અને જે વિસર્જનની પ્રક્રિયા છે એમાં ભાગ લઈ શકે અને દૂર સુધી જવું ન પડે. લોકો જેમની ઉંમર વધારે છે, નાના બાળકો છે, એ લોકો પણ અહીંયા રહી શકે અને વિસર્જનની સમગ્ર જે કાર્યક્રમ છે ઉજવી શકે એ માટે અપીલ પણ કરવામાં આવી છે. અને પ્રકૃતિના અનુરૂપ સ્થાપના થાય અને વિસર્જન થાય એ માટે પણ અપીલ કરવામાં આવી છે. આ સાથે ભગવાનની મૂર્તિઓનું ક્યારેક કોઈ જગ્યાએ જ્યારે વિસર્જન થાય છે ત્યારે જે નક્કી કરેલી છે એના સિવાયની જગ્યાએ વિસર્જન કરવામાં આવે છે કે ગમે ત્યાં મૂકીને જતા રહે છે કેટલાક લોકો, તો એ ખૂબ જ ખરાબ બાબત છે અને કાયદાકીય રીતે પણ ખોટી વસ્તુ છે. તો આ કોઈ ઘટના ન બને અને સમગ્ર તહેવાર ખૂબ જ સારી રીતના ઉજવાય એ માટે પણ ચર્ચા કરવામાં આવી અને સાથે સાથે અપીલ પણ કરવામાં આવી.